હવે તમને લોકોને ખબર છે કે તમે લોકોએ તમારી જે નીટ બે હજાર ચોવીસની પરીક્ષા છે એ પાંચ પાંચ બે હજાર ચોવીસના રોજ આપી હતી અને આજે એટલે કે ચાર છ બે હજાર ચોવીસના રોજ તેનું પરિણામ આવી ગયું છે, પરિણામ જાહેર થઈ ગયું છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારું પરિણામ તમારે કઈ રીતે ચેક કરવું, તમારું સ્કોર કાર્ડ કઈ રીતે છે, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો મેઇન હેતુ એ જ છે કે ભાઈ તમારા લોકોની બારમા પછીની હવે જે પણ મેડિકલ અને પેરામેડિકલની એડમિશનની પ્રક્રિયા થશે એની સાવ સરળ રીતે સમજૂતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. એટલે જો હવે તમે ખાસ કરીને આ ચેનલમાં નવા હોય તો આ ચેનલ અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલને અત્યારે જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. હવે સૌથી પહેલાં તમારે લોકોએ ગૂગલ ક્રોમમાં આવી જવાનું છે. ગૂગલ ક્રોમમાં તમારે શું લખવાનું છે? નીટ બે હજાર ચોવીસ એટલું લખવાનું છે. તો એટલું લખશો એટલે તમારી સામે આ રીતની વેબસાઇટ ઓપન થશે. એમાં નીટ બે હજાર ચોવીસ લખશો તો તમારી સામે આ રીતે ઓપન થશે. પછી તમારે National Eligibility cum Entrance Test એના ઉપર ક્લિક કરવાનું. પછી તમારે કયા બ્રાઉઝરમાં ઓપન કરવું છે એ બ્રાઉઝર તમારે ખોલી નાખવાનું. હવે અહીંયા જોજો, ઘણા લોકોને છે ને આમાં રિઝલ્ટનો ઓપ્શન નહીં દેખાય, બાકી ખરેખર અહીંયા તમારે રિઝલ્ટ છે એનો ઓપ્શન આવે છે. સ્કોર કાર્ડ લાઈવ નાવ એવો તમારે ઓપ્શન છે, એ તમે આ ઓપન કરશો એટલે તમારે આવી જ જશે. ક્લિયર થઈ ગયું? એટલે તમારે સ્કોર કાર્ડ લાઈવ ઉપર તમારે ક્લિક કરવાનું. હવે તમને લોકોને જો ડાયરેક્ટ લિંક જોતી હોય તો એ લિંક નીચે મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દીધી છે. એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંકથી પણ તમે લોકો તમારા એપ્લિકેશન નંબર અને તમારા લોકોની જે બર્થ ડેટ છે એ બર્થ ડેટ નાખીને તમે લોકો તમારું રિઝલ્ટ ડાઉનલોડ કરી શકશો. હવે તમે તમારા એપ્લિકેશન નંબરને નાખશો એટલે તમારી સામે આ રીતનું તમારું રિઝલ્ટ છે એ ઓપન થશે. એમાં તમારે કઈ કઈ બાબતો આવશે? એક તો તમારો રોલ નંબર આવશે, પછી કેન્ડિડેટનું નામ આવશે, મધર્સ નેમ, ફાધર્સ નેમ આવશે, પીડબ્લ્યુડી છે કે નહીં એ રીતની. પછી તમારે એપ્લિકેશન નંબર આવશે, ડેટ ઓફ બર્થ આવશે, જેન્ડર આવશે, નેશનાલિટી આવશે. પછી આમાં તમારો જે ઇમેજીસ હતો એટલે કે જે ફોટો હતો એ તમારો આવી જશે. પછી તમારે ફિઝિક્સમાં કેટલા પર્સન્ટેજ થયા છે, કેમેસ્ટ્રીમાં કેટલા થયા છે અને બા બોટનીમાં કેટલા થયા છે, એમ થઈને કેટલા પર્સન્ટેજ થયા છે એ તમારે આવી જશે. પછી સાતસો વીસમાંથી કેટલા માર્ક્સ આવ્યા છે એ તમારે આવી જશે. પછી કેટલા માર્ક્સ આવ્યા છે એ પ્રમાણે નીટનો તમારો ઓલ ઇન્ડિયા રેન્ક કેટલામો છે એ આવી જશે. પછી જો તમારે All India rank for counselling એ તમારે આવી જશે, કેટેગરી આવી જશે. કેટેગરીમાં તમારી કેટેગરી કઈ છે એ, તો તમારી કેટેગરીનો રેન્ક શું છે એ, પીડબ્લ્યુડી હોય તો એનો રેન્ક કેટલો અને કેટેગરી પીડબ્લ્યુડીનો રેન્ક કેટલો. હવે બાકીનું તમારે જે આ રીતે આવ્યું છે એ તમારે ખાસ જોવાનું છે. તમારો કટ ઓફ છે કે ભાઈ પચાસ પર્સન્ટાઇલ એટલે ઓપન કેટેગરીમાં તમે આવતા હોય તો તમારે સાતસો વીસથી એકસો ચોસઠ હજાર તમારો કટ ઓફ અટકો છે. ઓબીસી કેટેગરી માટે એકસો ત્રેસઠથી એકસો ઓગણત્રીસમાં કટ ઓફ સ્કોર છે. એસસી કેટેગરી માટે એકસો ત્રેસઠથી એકસો ઓગણત્રીસ છે. એસટી કેટેગરી માટે એકસો ત્રેસઠથી એકસો ઓગણત્રીસ છે. એ રીતે તમે open P P W D, O B C P W D, S C P W D અને એસટી પીડબ્લ્યુડી માટે પણ તમે સ્કોર જોઈ શકો છો. સાતસો વીસથી એકસો ચોસઠ હજાર કેટલાના આવ્યા છે? તો કે ભાઈ તમારે કહેવાય કે અગિયાર જેટલા સ્ટુડન્ટ છે અગિયાર લાખ પાંસઠ હજાર અને નવસો ચાર લોકોને સાતસો વીસથી એકસો ચોસઠ વચારે આવ્યા છે. પછી કેટેગરીમાં કેટલા છે એ પણ તમે લોકો જોઈ શકશો. તો આ રીતનું તમારે સ્કોર કાર્ડ જોવાનું છે અને નીચે કોમેન્ટ બોક્સમાં લખજો કે તમારે કેટલા માર્ક્સ આવ્યા છે. અને આવી જ માહિતી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. રિઝલ્ટ જોવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દીધી છે.